એ લખા, એ લખા, ક્યાં તું ઊંધું ઘાલીને દોડ્યો તાર?
અરે કાંઈ નહીં ભાઈ, આ ઓલી આ ઓલું કરવું છે ને તો લે ખંપાળી લઈ ગયો છો ઓલો કાળિયો, તો હું લેવા જાઉં છું, દઈ જાય ને પાછો એમ.
એ બધું પછી લેવા જાય, હું તને જ મળવા આવતો હતો.
હા
હું કહેતો હતો તને, આ આપણા બાપા, હે, જ્યારે તારી સેજલ નાની થઈ ત્યારે તને ખબર છે આપણા દાદાને કેટલો હરખ થયો હતો?
હા મને ખબર છે બાપા.
કારણ કે આપણા આખા કુટુંબમાં ક્યાંય દીકરી નહોતી અને તારા ઘેરે પહેલી વહેલી દીકરી થઈ, એટલે દાદાને હરખ નહોતો હમાતો. આ તને યાદ ન હોય તો તને કહી દઉં, એટલો હરખ એટલો થયો હતો ને કે દાદા એ વખતે એમ કીધું હતું કે આ દીકરી જ્યારે પૌણે ને ત્યારે મારે એને દાયજામાં પચાસ વીઘા જમીન આપવી છે, કીધું હતું.
હા હા એ તો મને ખબર છે.
અને એ તો વાત મેં તને કરી હતી, બરોબર? તો આ સેજલને અમે મળવા બોલાવી હતી, તો સેજલને અમે જમીનની વાત કરી ને તો સેજલ દીકરી લેવાની ના પાડે છે. તો આ તે ના પાડી હતી દીકરીને લેવાની?
ના ના ભાઈ, મેં ના નથી પાડી, હું શું કામ ના પાડું? પણ આ મારા ભાભી એને મોટા ભાભી એને ધમકાવી છે કે જમીન ન માગે.
હું વાત કરે તું,
મોટા ભાઈ એક મિનિટ, મારું એલા ભાઈ તું મારી વાડી ખેડી દે ને બાપા યાર, મોડું મારે ઓને ભાઈ વહેલા રો પાછો, તારું હાવ ટાઢું કામ છે એલા ભાઈ, તું ધ્યાન નથી દેતો.
પણ આ નો આવતો હોય તો ઓલા પસાને કેને ટ્રેક્ટર લઈને આવે.
એની ભાઈ પૈસા લેવાના ભાઈ, ભળી જઈને મારે કીધું.
હા તો ભલે. હા, મુદ્દાની વાત કરીને ભાઈ તું તો આ તું કેસી હાચી વાત છે?
હા તમે શું કહેતા હતા મને? હા ભાઈ મેં ના નથી પાડી, પણ અમારા ભાભી ને મોટા ભાભી છે ને એ આ સેજલને જમીન દેવા નથી માંગતા, એટલે એને ધમકાવી છે.
અરે પણ તું શું વાત કરે છે? આ એના બાપની જમીન થોડી છે, આ જમીન તો આપણા બાપની છે.
ભાઈ હું જાણું છું જમીન આપણા બાપની છે, પણ આ બાઈનો જીવ છે ને જીરવી ન શકે. હા છોડીને પચાસ વીઘા જમીન દેવાની થઈ ને એટલે એને કાઠું પડ્યું.
હા બાયુને છે ને, હા બાયુને મારે ખરી ખોટી સંભળાવી જ પડશે મને એવું લાગે.
ના ના ભાઈ હો, તમે છે ને ઘરમાં ઝઘડા થાય એવું કાંઈ ન કરતા.
જો લાખા, આ દાદાએ જે જીભ કચરી છે ને એ ઈ વચનને અમે બે ભાઈઓ થઈને પાળવાના છે. આ તને કહી દઉં ચોખ્ખે ચોખ્ખું, બાયુ હા પાડે કે ના પાડે.
પણ મારા ભાઈ હું જાણું છું, જો આમાં છે ને બાયુની સહમતિ હોય ને તો સારું, નકર તમારે બેને ઝઘડા થાય ખોટા ખોટા. અને એ છોડીને બિચારીને ત્યાં ભૂખ છે એટલે છોડીએ ના પાડી.
અરે તેલ લેવા જાય બાયુ, આ બાયુનું રોજ રોજ સાંભળીને હું આપણે ઈ કે એટલું કરવાનું છે? આપણે શું કઈ એના ગુલામ છે કે બાયુ કે એટલું ઘરમાં કરવાનું, બાયુ કે એટલું આમ કરવાનું તેમ કરવાનું? અરે આ જમીન આપણા બાપની છે, આપણા બાપે દીધી છે, અને દાદાએ પછી પસાવી વીઘા એની એક બાજુ કાઢેલી છે, એ આપણે દેવી છે, ક્યાં એના બાપને આપણે ઘરની દેવી છે?
એ વાત તમારી હાચી છે મોટા ભાઈ. હવે તમે જ કહો, હા, મારા ભાભીને મોટા ભાભીને તમે કેવી રીતે સમજાવશો? લ્યો,
અરે નો માને તો પાડી દઉં બે બે ઝાપટું ઠોકું.
એવી વાત કરો છો, તમારો વાંધો જ આ તમને કાંઈ કેવી એટલે સીધા મારવા કૂટવા ઉપર ઉતરી આવો.
અરે હમણાં જોતું, હમણાં હું ઘરે જ આવે એટલે પેલા તો ઉપાડી લઉં બે ને. આ તો મને ખબર નહોતી કે આ એના એના કહેવાથી આ સેજલે ના પડી છે.
લા ભાઈ, તમે છે ને મગજને શાંત રાખો ને, તમારો વાંધો જ આ છે. જ્યારે હોય ત્યારે બસ મારવા કૂટવાની વાત કરો, કોઈ કારે વ્યવહારિક વાત ન થાય, સીધી બાંધવાની વાત.
અરે
મને ખબર છે મગજ.
આમ હોય કઈ હાવ યાર. આ બિચારી સેજલને મેં કેટલા હરખે તેડાવી હતી હે. હવે આ બિચારીને અહીંયા ઘરે બોલાવીને ખીજાય ને એને કહે કે ભાઈ આમ જમીન ન લેતી ને આમ ન કરતી, તે બિચારીને દિલ ન તૂટી ગયું હોય.
મારી વાત સાંભળો, તમે જે વાત કરો ને શાંતિથી કરજો મોટા ભાઈ. તને મારવા હાથ બાપ ઉપાડવાની વાત ન કરતા, ભાઈ ઉપર હાથ ન ઉપાડે. અરે હોય ત્યારે બસ
હું હાથ ન પડે આમ નામ કરતા રહેવું ને તો આ કોણ જાણે આ આપણી ઉપર માછલા તો હે આ બાયું.
બસ બસ મગજને શાંત રાખો. હે, અને જાઓ તમે તમે ઘરે જાઓ અને બેહો શાંતિથી, અને કાંઈ બોલતા નહીં. હું આવું નહીં ત્યાં કાંઈ બોલતા નહીં.
પણ તને કહી દઉં છું લાખા, હા સેજલને જમીન દેવાની છે એટલે દેવાની છે, એટલું યાદ રાખજે તું.
હા મારા, હા બાપા, હા, પણ તમે ઘરે બખાડા ન કરતા, બીજું કાંઈ નહીં.
હું બખાડા ન કરતા, પેલા તો એને મારે જઈને સમજાવી તો પડશે ને.
હા હા, સમજાવજો પણ એમ કહું, જાઓ સમજાવજો, જાઓ.
સેજલને કહી દેજે ના ન પડે.
હા બાપા, હા, તમે જાઓ ને. ભાઈનો વાંધો જા, એને કેવી ને એટલે મગજ એનો ક્યાંક હાથ બાથ ન પડે ને તો સારું.
આ તારી હિંમત કેવી રીતે થઈ કે મારા ભાઈઓ ભાઈઓના નિર્ણયમાં તારે વચ્ચે ટાંગ અડાડવાની?
આ તેમાં ખોટું શું છે? જે કીધું ને એ બધું હાસું જ કીધું છે. અને હું અહીંયા ઘરમાં જ રહું છું ને તો મારો હક બને છે હો કે બધાને વચ્ચે બોલવું.
અમારા ભાઈઓના નિર્ણયમાં તારે દખલંદાજી નહીં કરવાની. અને આમ સાંભળી લે કાન ખોલીને, આ જમીન છે ને તું તારા બાપાને ઘરેથી નથી લાવ્યો, આ અમારા અમારા ભાઈઓનો હક છે, આમાં તારો હક નથી.
અમારા બાપાની ઘરેથી નથી લઈ આવી ને તો અહીંયાથી દીકરી એના બાપાને ઘરે ન લઈ જાય. સમજી ગયા વાત હવે?
કેમ ન લઈ જાય? આ તારા બાપાએ દીધી હોત તો કે અમે ના ન પાડે, તો આ અમારી દીકરીને અમે દઈએ છીએ તો કે જમાઈ ના ન પાડે.
હા, એટલે તમારે દઈ જ દેવાનું, કોઈ ના ન પાડે એટલે બધી વસ્તુ. પછી પાછળનું આપણે વિચારવાનું કે નહીં કે છે એ બધું દાનમાં જ દઈ દેવાનું.
અરે પણ સમજતી કેમ નથી તું? આપણા દાદાએ એના માટે પચાસ વીઘા અલગ કાઢેલી છે, આપણી જે છે એમાંથી નથી દેવાની.
હવે એ અભાગણી અપશુકોની આડને કાંઈ દેવાની જરૂર નથી. હવે નાનપણમાં એની માને ભરખી ગઈ છે, છે એનામાં કાંઈ?
ખબરદાર હો, ખબરદાર મારી દીકરી વિશે કઈ આડાવળો શબ્દ ઉપયોગ કર્યો છે તો.
અને આ ઘરવાળીની તો કોઈ કિંમત જ નથી. જાણે એ તો હું કરવા લઈ આવ્યા છો, કામવાળી હોય એને બસ ઝેડા કરાવી રાખો, બાકી બોલે એ તો સેજે ગમતું જ નથી.
અરે કિંમત વધારવી હોય ને તો પેલા એવા કામ કરવા પડે. આ કિંમત વધે એવા કઈ કામ કરો ને તો તમારી કિંમત થાય.
હા તો સહી થઈ જાય તમે કેતા હોય તો પારિયા બંધાવશો અમારા, એટલે તમને થાય કે ભાઈ આ થઈ ગયા
પણ શહીદ નથી થવું બાપા તમારે. આ છે ને શાંતિથી ઘરમાં રહ્યો ને તો ઘણું છે.
એવા કામ કરે.
આ મોટા મોટાની વાતોમાં તમે વચ્ચે દખલઅંદાજી કરવાનું બંધ કરી દો ને એટલે ઘણું છે.
હાલો, શું છે આ બધું? એનો દેખાડો કરો છો ઘરમાં બેઠા બેઠા?
અરે મોટા ભાઈ, આ તમને ખબર નથી, આ આપણી સેજલને આ બે ભાઈઓએ ભેગા થઈને ધમકી આપી છે, એટલે આપણી સેજલે જમીન લેવાની ના પડી છે.
શું
અરે આપણી સેજલ જ્યારે આવીને ત્યારે સૌથી પહેલા એ ઘરે આવી હતી, અને અહીં આવીને એટલે આ દેરાણી જેઠાણી ભેગા થઈ અને મારી દીકરીને કેટલી ધમકાવી કેટલી ધમકાવી કે મારી દીકરીએ જમીન લેવાની ના પાડી દીધી. અરે નો બોલવાના વેણ બોલ્યું છે આ બે, આ માફ કરવાને લાયક નથી.
હદ કરે છે આ લોકો. વહુ, હું તમને વધારે તો કઈ ન કહી શકું, પણ તમે તો થોડુંક સમજવાની કોશિશ કરો. અને ઓલી ગૌરી ક્યાં છે? ક્યાં છે ગૌરી?
અંદર
ગૌરી,
હા,
અહીં આવતો.
આવો. શું છે?
આ બાપાએ જમીન આપવાની દીકરીને કીધું હતું કાપડામાં, એની ના કોણે પાડી?
મેં પાડી અને જયાએ પાડી. કેમ, શું હતું?
જો પાછી શરમ છે, હજી તો કહે છે કે મેં ના પાડી, નાણે ના પાડી.
એક મિનિટ તું શાંતિ રાખ. જયા ના પાડી અને તે ના પાડી.
હા, ચોખ્ખી જ વાત છે.
આમ તો મારી સામું જતો, તે ના પાડી.
હું હા, મેં પાડી.
રંગ વગરની તારી હિંમત કેવી રીતે થઈ ના પાડવાની? આ જમીન અમારી છે, અમારા બાપની છે, અને દાદાનું વચન અમે પૂરું કરીએ છીએ, એટલે એ અમારી ફરજ બને છે અમારે જમીન આપવાની. તું તું શું કામ ના પાડી શકે? તારા બાપે કરિયાવરમાં કઈ આપ્યું છે અહીંયા? હે, તારા બાપને તો ભૂખ બળી છે, ભૂખ. આ તો તારા ભાઈ ઘારા કે આયા ઘરમાં આવી છો, નકર ક્યાંય બહાર ખાના વીણતી હોત.
ચૂપ રહેજો તમે.
બસ
મારા બાપુજી વિશે કઈ કહેતા નહીં. મને જે કહેવું એ કહેજો, પણ મારા મા બાપુ અમે જાતા નહીં તમે.
બહેન થઈ જા, મારી સામે લબલબાટી ન જોઈ, એકદમ શાંત ઉભી રહે, અવાજ ન કરતી.
અરે ભાઈ,
આ જમીન અમારા બાપની છે અને દાદાએ કીધું છે ને એનું વચન અમે પાળશું, પાળશું ને પાળશું. ચાહે વહુ ના પાડે તું ના પાડે.
અને
એટલે એટલે મને તો એક વિચાર આવે છે કે આ મારો દીકરો આ ઘરનો એકનો એક વારસદાર છે, ઈ ના નથી પાડતો, અમે ના નથી પાડતા, તો તમને લોકોને ના પાડવાનો હક કોણે આપ્યો? કોણે આપ્યો?
વારસદાર છે ને એટલે જ બોલું છું. આ બધું વારસદાર હાટું જ કરું છું. મારે કઈ બાંધી નથી જાવું ગળે કઈ, એટલું યાદ રાખજો તમે.
અરે પણ ભાભી સમજો, આ મારા ભાગમાં જે જમીન છે એ અમે મરી જાય પછી તો અશોકની જ છે ને. હે, અને અને તારે કોઈ સંતાન છે? તારી આગળ પાછળ કઈ છે કે તું આટલું બધું ભેગું કરવા મથા મથામચ કરે છે? અરે દીકરીને એમાં થોડું ઘણું દઈ જો તો એમાં કઈ ઓછું નહીં થઈ જાય તમારું.
અને એક વાત સાંભળી લે, દાદાએ પચાસ વીઘા કીધી છે ને, પચાસ તો હું આપીશ, અને ઉપર જતા મારી પોતાની પચીસ વીઘા પણ આપવા તૈયાર છું.
અને પછી મારી રીતે મારી પછી આપી દેવાની.
બોલ.
તો પછી તો પછી આપણે શું કરવાનું?
આપણે મંજીરા વગાડજો તમે, તમે મંજીરા વગાડજો,
અરે તું ઢોલકા વગાડ.
હું હું લેવા વગાડું? વગાડો તમે બે ભાઈ મંજીરા.
બસ, વધારે બોલવાની જરૂર નથી.
હા હા, ઘરમાં તો કઈ હલવા દેવું નથી તમારે મારું. અને
નહીં હાલે, જા નીકળ, નીકળ અહીંથી, નીકળ અહીંથી, જા જા.
જાઉં છું, પણ સમજાઈ દેજો, મારી ઉપર હાથ ન ઉપાડે કોઈ દી. કહેતો તો મારા પિયર ભેગી થઈ જાય છો.
અરે પણ એવા કામ જ હોલેવા કરો છો કે તમારી ઉપર હાથ ઉપાડવો પડે.
કાળો, આ બાયુની વાતમાં આપણે નથી આવવાનું.
અરે કોઈ કાળે નથી આવવાનું.
અરે અરે ભાભી, આ તડકામાં શું કરો છો? આમ તો જો તડકો આ બારી નાખે એવો છે.
તડકોય પણ તડકાએ તો માથું ફેરવી નાખ્યું સાવ. અને એક કોઠીના ઘરના બધાય માથા ફેરવે. ક્યાં જાવું, હું કરું, મને તો કઈ સમજાતું નથી આમાં.
સાચી વાત છે, મને કઈ આમાં સમજ નથી પડતી કે કરવું હું. હા છે ને, આમ સાચું કહું ને તો આપણે છે ને આપણા પગમાં કુવાડા માર્યા છે આ બધી વાત કરીને.
મને એવું જ લાગે છે ભાભી, જેદુની જેદુની આપણે ઓલી સોડીને જમીન દેવાની વાત કરી છે ને ઘરમાં, તેદુનું આ બે ભાઈનું તમને નથી લાગતું કે વર્તન ફરી ગયું હોય હાવ?
હું ઈ જોવ જ છું કે કેટલા દી થયા તમારા ભાઈ મારી હારે હે ને હરખી વાતેય નથી કરતા, અને ખાવા બેહવું કંઈક કંઈક કામ માટે બોલાવું ને તો સીધો સણકો કરીને ભાગી જ જાય છે.
તો આય મને એવું જ કરે છે, વળકે બેહાડે ને વળકે ઉઠાડે. એમ નહીં, હવે હવે હું કરું હું એમ કહું.
મને એવું લાગે છે કે આપણે છે ને આ છોડીને જમીન દેવાની વાતમાં વસે પડ્યા ને અને ના પાડી ને એમાં હાથે કરીને આપણે જ આપણા પગમાં કુહાડા માર્યા છે અને આપણે આંખે થઈ ગયા છીએ.
અને હું તો એમ કહું છું, આવી રીતના ઘરમાં હડેડ થઈને રહેવું અને આપણું હાલવાનું તો કાંઈ છે નહીં ઘરમાં. અને એમ થાય આ ઉંમરે આપણે બે પિયર જઈને પડશું ને તો એની આપણી થૂ થૂ કરશે આપણી ઉપર. ઈ કરતા હું તો કહું જેમ હાલે એમ હાલવા દ્યો ઘરમાં.
સાચી વાત છે. તમને તો ખબર છે ને મારા માવતરે એ કઈ એવા હદ્ધર નથી તે મને હાસવે. હા તો હું તો ખાલી છે ને તેથી વરમાં ને વરમાં બોલી ગઈ કે અમે વયા જાવું, પણ જવાય ભાઈ, આઈને જીવવું ને આઈને મરવું, અહીંયા જેવા સુખ છે ને માવતરે નથી હોતા.
ઈ વાત સાચી છે. હું તો કહું સુખ દુઃખ ગમે એવું, પણ હારી હારી પડ્યું રહેવાય. હું તો કહું ઘર હાચવીને કાંઈ મગજમારી ન કરાય. આમાં છે ને હાલ તો એમ હાલવા દેવાય. અને આપણે આવું ખરાબ થઈને રહ્યું કરતા હારા થઈને ન રહી મજાના ઘરમાં આપણી વાવા ન થાય.
કોઈ રા હવે મને ઈ થાય છે કે આપણે એક કામ કરી, જમીન દેવાની વાત કરે છે ને આમાં હા કરો, એ જો આમે ના પાડશું તો એ દેવાના છે અને હા પાડશું તો એ દેવાના છે, તો આપણે હાથે કરીને હું કામ આપણા ભલા કરાવવા મૂકો ને ભાઈ લપ બધી.
હા હા હા, હવે એની કરતા આપણે એમ કીધું હોત તો કે પચાસ વીઘાને બદલે ભલે ને સાઠ વીઘા દઈ દે.
આપણું કે આપણે ક્યાં ઘરમાં જ કાઢીને દેવીશ?
હા, સાચી વાત છે.
તો એટલે હવે છે ને બોલવામાં થોડુંક આપણે છે ને મર્યાદામાં રહેવું.
હવે આપણે છે ને આ રીમા નીમા બોલી ગયા છીએ ને કે રી હમણાં વહી જશું અને હાસે કાઢી મૂકશે ને, મારાથી તો નહીં જવાય હો. ખોટું હું. અને સાંભળો, હવે હાય પાડવી નાય પાડવી એના કરતા દેશે ને એ તો દેવા દ્યો, બધી વાતને મૂકો પડતી અને આપણે હલાવો ગાડું હલાવો જેમ હાલે છે ને એમ.
હું કહું છું કે આ આ જે થઈ ગયું એ થઈ ગયું હવે, અને કદાચ આપણને કાંઈ કહે ને તો આપણે બે જણી માફી માગી લેવું. માફી માગવામાં ક્યાં આપણે નીચા થઈ જવાના હતા? હે
સાચી વાત છે. હવે આમાં ઝાઝુ બોલવાનું કઈ માલ નથી.
હા,
સારું, હાલો હાલો.
મોટા ભાઈ, હવે આજે તો આપણો ફેસલો કરી જ નાખીએ.
હા, એક કામ કર, તું બોલાવી બાયુને.
અરે સાંભળશો, બહાર આવો.
શું કામ હતું?
જો હવે તમે બે વળકોળમાં માનવામાં તૈયાર જ નથી, બરોબર? તો હવે મેં બે ભાઈઓએ નિર્ણય લીધો છે કે આજથી હવે તું આ ઘરમાં ન જોઈએ.
હું વાત કરો છો? ઈ આવું તમે એમ એમ અચાનક કેમ કહી દ્યો અમને?
હમ અચાનક ક્યાંથી થઈ ગયું? આ તો બધું ઘણા સમયથી આ બધું ધડિયાળો હાલે છે ને.
ઈ તો ખાલી બોલવાનું હોય, કે હાસે થોડું ઘરમાંથી વયું જવાય.
એટલે એટલે તમે એમ ઈચ્છો છો કે અમે આ ઘર મૂકીને વયા જાય એમ?
હા
આ ઉંમરે આ ઉંમરે અમારે પિયરમાં હારા લાગીએ?
હવે એ તો તમારે જોવાનું હતું ને. આ કેદું ના અમે કહીએ છીએ ભાઈ માનો જાઓ, માની જાઓ, માની જાઓ, બે માંથી એકને માનવું તો છે નહીં.
ભાઈ, એક કામ કર, આવી રીતે આનો નિર્ણય ન આવે, આવી રીતે આનો નિર્ણય ન આવે. અને પાવા થોડાક જગ્યા આપો અમને, બરોબર?
હા, આપી દો.
હું કહેશો તું?
આ ઉંમરે અમે અમારા પિયર થોડા શોભીએ?
આવો ન સોંપો,
તો પછી માની ગયા ને,
હું માની ગઈ.
અમે અમે નથી જાતા એમ.
એક કામ કર, તારો બિસ્તરો છે ને, તારા બાપે ઓલો પતરાનો ટ્રક આપ્યો છે ને ખડી ગયેલો, એમાં તારા ગાભા બધા ભરી દે.
હા હા,
અને એ ટક લઈ અને માથે મૂકી અને આ ડેલા બહાર નીકળી જાય.
અને તમે તે આ તમારા પોટલા બાંધો અને નીકળો આ ડેલાની બહાર. આ ઘરમાં તમારા માટે કોઈ જગ્યા છે જ નહીં.
પણ હા બ્રોઈ તો મારાથી બોલાઈ ગયું તું. આ તો ભાભી છે ને મને કીધું ના સળાવતા હતા એટલે હું બોલી ગઈ હતી, પણ મારા મનમાં એવું કાંઈ નથી અને મને કાંઈ વાંધો નથી કે તમે તમે બધી જમીન, અરે આ એની નહીં, આ પસા વીઘા નહીં, પણ આપણી જમીન તમે એને દઈ દેવી હોય ને તો છોડીને દઈ દ્યો, મને કાંઈ વાંધો નથી.
નીકળો. એ બોલ્યા કરશે, તું નીકળ. ભાઈ, કાંઈ સાંભળવાનું થતું કાંઈ ને હાલ નીકળ.
જયા, તું તું મને ચડાવતી ગયો, મેં તને ચડાવી? ખોટું બોલમાં.
ના હો, મેં તમને કાંઈ કીધું નથી, તમે આવતા હતા ઘડીએ ઘડીએ મારી
હવે બધું મારી ઉપર નાખ્યું.
બસ.
પાસે.
શાંતિ.
હું કીધું? નીકળ.
પણ તમે આવું કરવા,
કોઈ પણ આના કાની સાંભળવાની થતી નથી, બરોબર છે?
નીકળ. સાંભળ્યું હું કીધું?
પણ અમારાથી ભૂલ થઈ ગઈ કહું, પણ તમે મને મારો છો.
નીકળ. ન જોઈ એટલે ન જોઈ. આ ગઢે પણ અમે ભોંડા લાગી ને તો ગામ આખામાં અમે કહી દેવું કે અમારી બાયડિયું અમારા કયામાં ન ચું એટલે અમે એને કાઢી મૂક્યું.
નીકળ કીધું ને તને, નીકળ. હાલ. બોલમાં બોલમાં બોલમાં.
ના ના, હવે તમે જેમ કરશો એમ કરશો અમે બસ.
હા, ભણવાનું થતું જ નથી ભાઈ.
કાંઈ કાંઈ નહીં, ઈ આપણે ધંધા જ નથી કરવા. આ ઘરમાં તમારે બેમાં છે કે રહેવાનું જ નથી. નીકળો હાલો.
હાલો નીકળો.
અરે પણ ભૂલ થઈ ગઈ અમારી.
ભૂલ ભૂલ નથી થાય.
ભૂલ થઈ ગઈ
આ ભૂલ કેસો તું આને?
પાપ છે પાપ. આ દીકરીને આડા આવે ને પાપ કહેવાય, પાપ.
મોટા ભાઈ, મોટા ભાઈ, હવે અમે માની ગયા છીએ, તમારે જે દેવું હોય ને એ એને દઈ દ્યો, અમને કાંઈ વાંધો નથી. મારી જમીન, મારી જમીન, તમારી જમીન, આની જમીન, બધી જમીન દીકરીને દઈ દ્યો.
હું તો હું તો એમ કહું છું, પચાસ વીઘા નહીં, તમે સાઠ વીઘા દ્યો, સિત્તેર વીઘા દઈ દ્યો, પણ પણ અમને ઘરની બહાર ન કાઢો.
હું કેવું છે મોટા ભાઈ હવે આમાં તમારું?
માની ગયું, દઈ દે બધું.
હા.
તારું શું કહેવાનું છે હવે?
મોટા ભાઈ, આ તમને નથી લાગતું આપણે થોડુંક મોડું કર્યું?
હા, એ વાત સાચી. આ મેથી પાક જો સમજીને પહેલા આપ્યો હોત ને તો આ ધડિયાળા ન થાત. આ ગામમાં ધજાગરા થયા છે ને એ બચી ગયા હોત.
અરે એ બધું તો ઘરે ગયું, પણ આ બે ના કારણે બિચારી આપણી દીકરીને, દીકરી કેટલી હેરાન થઈ હે. આ દીકરીનું કાળજું બાળ્યું છે આ બે.
હા, શું કહું ને, મને મારી દીકરીની બહુ ચિંતા હતી. અરે અભાગણી, આ આપણા ખાનદાનમાં એક ને એક લક્ષ્મી જેવી દીકરી હતી અને એ એ તમને ખબર છે આપણા દાદાનું દીધેલું દેવાનું હતું. તમે પણ કાળ મૂક્યો, તમારો જીવ નો આવેલો. કેવી ટૂંકા જીવનું સોહાળ્યું, તમને કાંઈ શરમ ન આવી?
અને આ તમારા કારણે આ બિચારો મારો ભાઈ લાખો, અરે દેવનો માણસ છે, દેવનો, એ કઈ ન બોલે કે બિચારો.
તમને લોકોને એક વાતની શરમ ન આવી? મા વગરની દીકરી ઉછરીને મોટી થઈ છે. અરે એને તો તમારે લાડ કોડે એને જે માગે દેવાની ઈચ્છા હોવી જોઈએ, લૂંટાવી દેવાની ભાવના હોવી જોઈએ. છતાં છતાં તમે લોકો ટૂંકા જીવની બે બાયું એટલું ન કરી શક્યું. અરે તમારા હકનું તો એ બિચારી નહોતી માંગતી. આ દાદા એના હકનું લખીને ગયા હતા, એ દેવાનું હતું.
હા, દાદાએ પહેલા જ કીધું હતું અને એ પહેલેથી જાણતા જ હતા કે જો આ આ છોકરાઓના ભાગમાંથી દેવાનું થાય ને એટલે એની બાયું માથાકૂટ કરશે.
વાહ.
એટલે દાદાએ એનો ભાગ પહેલેથી જ અલગ કાઢેલો હતો કે આ મારી દીકરીના ભાગનું છે, આમાંથી તમારે કોઈને નજર નાખવી નહીં.
અને વહુ, મારે તમને કહેવું ન જોઈએ પણ આજે હવે કહી દઉં છું, તમને ભગવાને કોઈ સંતાન નહોતું આપ્યું તો આ દીકરીને તમે દીકરી કરીને રાખ્યું હોત અને એની મા બનીને એને આપ્યું હોત ને કાંઈ, તો બિચારી કેટલી રાજી થાત.
હાચી વાત છે ભાઈ તમારી. હું તે કોકની સડામણીમાં આવી ગઈ અને સંતાન ન હોવા છતાંય મિલકતમાં વધારાના ભાગ વધારાના ભાગ લેવા જતી હતી. બહુ મોટી ભૂલ થઈ ગઈ, પણ હવે હવે તમે મને બેય મને માફ કરી દ્યો.
અને તમારી વાત હાસી છે, દીકરીઓને તો દઈ એટલું ઓછું છે અને દીકરીઓને જેટલું દ્યો ને એથી ડબલ ભગવાન આપણને દઈ જ દે છે. એના નસીબનું ભગવાન આપણને દઈ જ દે.
તો એવી મતી તમને અત્યાર સુધી કેમ ન હુજી? આ બધું થયું ત્યારે જ હુજી?
ભાઈ, હવે આપણે આનો એક જ નિર્ણય લઈએ. આ બાયુ બે રાજી થઈ ગઈ છે, મારો દીકરો રાજી છે, તો આપણે સેજલને ને જમાઈને પાસે એક દિવસ બોલાવીએ અને આપણે રાજી ખુશીથી એ દીકરીને એની જમીન આપણે કાપડામાં આપી દઈએ અને દાદાની ઈચ્છા પૂરી કરીએ.
અને ભાઈ હું શું કહું છું કે દાદાએ ભલે પછા લખી, પણ આપણે બે ભાઈઓ થઈને પછી પછી બીજી આપીએ એટલે એને સો વીઘા જમીન થઈ જાય.
હા હા, હું તો રાજી છું મારા ભાઈ, તું કે એમ બસ રાજી છો?
હા,
અરે રાજી રાજી ને રાજી.
પચીસ તારા ભાગને આપી દઉં કે પચીસ થી વધારે આપું?
અરે આપી દ્યો, તમને મોજ પડે એટલે આપી દ્યો.
અરે વાહ વાહ.
અરે ભાઈ એના ભાગની ક્યાં છે? આ ઈ ક્યાં એના બાપાને ઘરે જ લાવ્યા હતા? હે.
<laughs>